હેલો મિત્રો, રામ રામ ને સીતારામ બધાને. તો બાપા સીતારામ બધાને હાજર રાખી શુભકામના આપું છું. અત્યારમાં હવાર થઈ ગઈ છે, તો પહેલાં તો આપણે નાઈને ફર્સ્ટ ક્લાસ તૈયાર પણ થઈ ગયા છીએ અને ઘરે બધું કામકાજ કરી અને વાળીએ પીએ છીએ. તો અત્યારમાં આપણે બળદને બહાર ફેરવી નાખ્યું છે અને આ બધી સરસ મજાનું વાળી નાખ્યું છે. તો હવે આપણે આજે ચણા વાઢવાનું શરૂઆત કરવાની છે. તો ચણા મારી બેન ગઈ છે, તો આપણે પાછળ લઈ ગયા હતા, થોડુંક વાળવાનું હતું અને બળદને નીર નાખવાની છે, તો નીર નાખી દેવી અને પછી જવા દેવી સીણા વાઢવા. તો મારી મમ્મી આજ પણ આજે લગ્નમાં ગયા છે અને મારા પપ્પા હમણાં આવશે. તો અહીંયા દાંતી કાલ મારી દીધી હતી, તો આપણે મકાઈને જારને એવું વાવવાનું છે. તો મારા પપ્પા હમણાં આવશે તો વાવી દેશે. તો હાલ બધી જો સીણા પણ પાકી ગયા છે, તો આપણે વાઢવા જવાના છે અને ક્યાંક ક્યાંક લીલા છે તો મારા પાસે સુકાઈ જશે, તો એ વાઢવાના છે, તો આપણે વાઢવા મળવી. તો જો આપણા સીણા છે આઘી વાળીએ, તો આ બધી તો જે લીલા છે અને આ બધી જો સુકાઈ જશે. અને અમારે જલપાબેન અલ્પા વાઢવાની શરૂઆત પણ કરી દીધી છે, જો અહીં વાઢે છે. તો આપણે પણ વાઢવાના છે, તો જલ્દી જલ્દી વાઢવા જ આવી જતા. અલ્પા લીલા સીણા છે ને આ બધી સરસ મજાના સુકાઈ ગયા છે, તો સુકાઈ ગયેલા વાઢવાના છે, બપોર લઈને વાઢવાના, બપોર પછી ખરે એટલે આપણે પછી કપા વીણવા જવાનું હોય. અને અલ્પા મારા પાસે દાંતી પણ મારી દીધી છે અને બધા થળી આપણે ભેગા કરી લીધા હતા અને બધા હારી લીધા, વા ઘરે લારી જવા દીધી હતી. તો હમણાં પપ્પા આવશે તો પેલું મકાઈ ને જાય ને એવું લેતા આવશે, એટલે વાવેતર કરી દઈશું, પછી પાણી પણ પાઈ દઈશું. તો અત્યારમાં આપણે હવે સીણા વાઢવાના છે, તો સીણા વાઢવા મળવી. સીણા વાળતા હતા તો હવે આપણે અલ્પા ઢોરામાં વ્યાય છે, ઓલા ઢોરામાં વાળતા હતા તો હવે અહીં વ્યાય છે. તો હવે આપણે જમવાનો ટાઈમ થઈ જશે, એટલે બપોર થઈ જશે, તો ઘરે જવાનો ટાઈમ થઈ જશે, તો ઘરે આપણે જવાનું છે. તો હવે એક્ટિવા લઈને જવાનું છે, તો બળદને આપણે નીર નાખી દીધી છે, એ પણ ખાવા માંડે છે જો. તો આપણે એક્ટિવા લઈને જવાનું છે અને મારા પાસે જો ઓટા લેટર લઈને આવ્યા હતા, તો એ પણ હવે ઘરે જાય છે. હાંકી નાખ્યું છે લોટરી. તો બપોર પછી આપણે મકાઈ અને ઝાડની વાવણી લાવશી, એટલે વાવવાવાળા ભાઈ ટ્રેક્ટર લઈને આવશે ત્યાર પછી આપણે વાવશું. તો હવે આપણે ઘરે જવાનું છે, તો જવા દેવી. આપણે જો વાડીએ ઘરે ગયા હતા તો આપણે જમીને ઘડી ખમીને પોરો ખાઈ લીધો. ઘડી પોરો ખાવો પડે એટલે આપણે ઘરે ગયા હતા જમવા. તો જમીને આપણે જો વાડીએ વીઆઈએ છીએ, તો પહેલાં તો આપણે આવીને બળદને તો બળદને જો નીણ વાટીને નાખી દીધી છે, તો ખાય છે. તો હવે ઓવણી પણ આવી ગઈ છે, એટલે આપણે ઝાડ ને મકાઈને વાવવાનું છે. તો અલ્પાની જ્યાં વાવવાનું છે ત્યાં ટ્રેક્ટર લઈને ગયા છે. તો આપણે તો કપા વીણવાનો છે. સીણા અત્યારે ખરે એટલે મારા પપ્પા અત્યારમાં સીણા સવારમાં સીણા વાળવાના, બપોર પછી આપણે કપા વીણવાનો છે. તો કપા વીણવાની જેલમાં ટ્રેક્ટર આવી ગયું છે ને વાવવાનું ચાલુ કરી, હજી ખાતર ને એવું બધું નાખે છે ટ્રેક્ટરમાં વાવણીમાં. તો હમણે વાવવાનું ચાલુ કરી દીશે એટલે હમણે ફાઇનલી તો જાહેર ને મકાઈને એવું વવાઈ જાય છે. અને ઘઉં પણ આપણે જો સુકાઈ જશે તો વાઢવાનું ચાલુ કરવાનું છે બે ત્રણ દિવસમાં. બે ત્રણ દિવસમાં કાલ મારા પપ્પા એમ કહેતા હતા કાલ લગભગ વાઢવાના ચાલુ કરશે. તો હવે આપણે કપા વીણવા જવાનું છે, તો કપા વીણવા જવા દેવી. અને હાલ આપણે છે બકાલું સરસ મજાનું સોળીને એવું વાવ્યું છે. અને આ છે વટાણા, જાવડ થઈ જશે એટલે આમ વેલો થતો છે. પહેલી વાર મેં વટાણા જોયા છે, વટાણા છે એટલે અહીંયા ખીસે સરસ મજાની, એટલે વેલો થતો છે એટલે ઉપર ચડી જાય. આ બધી જો બકાલું છે એમ તો આને પાવાનું પણ છે આપણે. અને એલ પર દૂધીનો વેલો છે ને દૂધી આપણે સવારમાં તોડી લીધી હતી અને આવડે આવડે ડુંગળો થઈ છે. બકાલું છે આપણું બધું. તો જો પાણી પણ આવે છે તો કેરામાં જો આવ્યું જાય છે. તો મારા પપ્પાની એલ પાછું ટ્રેક્ટર છે ઓણી, એટલે ટ્રેક્ટર લઈને આવી જશું ઓણી લઈને, એટલે વાવવાનું અમારે મિની જો ખાતર ને એવું બધું નાખે છે. તો આમાં જો ઝાર નાખી છે.
મકાન દાણા કેમ ભળી ગયા આમાં?
તો ઝાર ભરી દીધી છે આમાં જો સરસ મજાની બે ખાના.
ના, આન કોનો આમાં. હા, એમાં દાવા દો, ઓલા ઓલામાં આમાં દાવા દો.
તો હાલ પાછો હું હવે ઝારને વાવવાનું ચાલુ કરી દીધું છે.
હમણાં પછી પાળો બાંધીને તો કે વાવવા પાવા જ મળે. આ એક મૂકી દેવા બે ત્રણ પાણા.
તો હમણાં એટલી ઝાર વાવી નાખશે અને થોડીક અલ્પા મકાઈ પણ આપણે વાવવાની છે. તો મકાઈને ઝારને જો ચાલુ કરી દીધું છે વાવવાનું અલ્પા વાવણી. અને અલ્પા આપણે કપા વીણવાનો છે. કપા પણ થોડોક વીણવાનો બાકી રહી ગયો છે.
તો હવે આપણે કાંઈ કપાળમાં જવાની નથી અને પપ્પા એમ કહેશે કે ઘઉં વાઢવાનું ચાલુ કરી દો. તો હવે આપણે ઘઉં વાઢવાનું ચાલુ કરી દઈએ. બે બેનો અને મારા મમ્મી છે, ત્રણે ત્રણ જેટલા ઘઉં વઢાય એટલે આપણે વાઢવાનું ચાલુ કરી દેવી. બધા એટલા એથી ઓલા સેટલા જઈને ઘઉં છે આપણે, તો હવે વાઢવાના છે, સુકાઈ જશે. તો હવે આપણે ઘઉં વાઢવા મળવી, જેટલા વઢાય એટલા ઘઉં વાઢવી. અને કાલ મારી બેનની આવવાના છે એટલે ઝાઝા બધા હોય એટલે જલ્દી વઢાઈ જાય. આજ તો ખાલી બે છે એટલે જેટલા વઢાય એટલે આપણે વાઢવાનું ચાલુ કરી દેવી. હાલપા ઘઉં સકલા ખાઈ જશે બધી, એટલે આમ ઘઉં સકલા ખાઈ જતા તો થોડાક હાલપા થોડાક મૂકીએ ને ઓલપા થીને વાઢવા મળવી. ઘઉં વાઢવાનું ચાલુ કરી દીધું હતું. તો આપણે બે કેરા વઢાણા છે, કાલપા વાઢ્યો છે અને કાલપા વાઢ્યો છે અને બે કેરા વચ્ચે રહી જશે. તો હવે આપણે ઘડીક પાણીને એવું પીવું હતું એટલે ઘડીક પોરો ખાધો. તો હવે આપણે છીણા છીણા હું ઘઉં વાઢવાના છે તો વાઢવા મળવી, જેટલા વઢાય એટલે હાંજ લગી. અને હાલપા વાવેતર પણ થઈ ગયું છે ચાર અને મકાઈનું. તો હવે તો આજ તો કાંઈ પાણી પાવાનું થાય નહીં, કાલે આપણે મારો પપ્પા હમણાં આવશે એટલે વાડીમાં વાવવાનું હતું તો ઘરે ગયા છે. તો ઘર પાછળ આપણે ઓલું હાથીને વાગ્યું તો એમાં આપણે ઝાડને એવું વાવવાનું છે, તો એ મારા પપ્પા જશે વાવવા, તો હમણાં આવશે અને પછી ધોરીને એવું કરી દેશે. તો કાલે આપણે સવારમાં મોટર ચાલુ કરી છે અને પાણીને એવું પાઈ દેશે. તો આપણે ઘઉં વાઢવાના છે તો વાઢવા મળવી. એટલે આપણે જો ચાર કેરા વાઢ્યા કાલે ઘઉંના, અને મારા પપ્પાની હેલ્પ જો ધોરીઓ કરે છે. ઝાડનું વાવેતર કરી નાખ્યું મારા ભાઈ અને મારા પપ્પા જો વાવેતર ઓલો ધોરીઓ કરે છે સરખો. તો હવે મોરલો પણ ગામમાં બોલવા મળ્યો છે, તો ઘરે જવાનો ટાઈમ થઈ ગયો છે, તો હવે આપણે ઘરે જવા દેવી. જો વાડીએથી ક્યારના ઘરે આવી આવ્યા છે તો ઢોરમાં પણ દહીં નાખ્યા છે અને મારી બેને ઘરે હતી એટલે રસોઈ બનાવી નાખી છે. તો આપણે જમવાનું પણ તૈયાર થઈ જશે, તો આપણે જમવા જવાનું છે. તો પહેલાં તો આપણે સરસ મજાના કપડાં પડ્યા છે, હકેલી નાખવી. તમારા ગોપી બેન પાસે સા બનાવી રહ્યા છે, આપણે વાળુમાં દરરોજ સા હોય જ તે. તો હવે આપણે રસોઈ બની જાય, રસોઈ બની ગઈ છે, તો હવે ખાલી સા બને છે, તો હવે આપણે જમી લેવી. તો આજનો વ્લોગ આપણે આ પૂરો કર્યો છે. કમેન્ટમાં કહેજો કેવો લાગ્યો, પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો વિડીયોને સબસ્ક્રાઈબ કરી નાખજો. ફ્રી મળશું નવો વ્લોગ સાથે. બાય બાય.